હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે. ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. મમ્મી રામ રોટલા કરે છે. અહીંયા મારા ગતનભાઈ ઊભા નહીં છે, અહીં હુતા છે. આમ તો મારી બેન ને મારું કામ માથે કેરા ભરે છે પાણીના, અત્યારમાં ભરી લે પછી બપોરે ભરવાના. ને મારી મમ્મીએ તો અત્યારમાં વાંધી કરી નાખ્યું, માલને ફેરી લીધા છે. એમાં શેરભાઈ હુતા છે. આમ નો એ અમારા ગતનભાઈ ગળે આલોડા છે, સુઈ જાય. 8 વાગે ને તો એ ઊભા નહીં છે. આમ જો એ હુતા છે. હમણાં ઘડીક થાય ને ત્યાં ઊભા થાય. એ દી ને હોય ગયો. જો હમણાં એ ઊભા થાય એટલે તમને દેખાય. મારા ગતનભાઈ અત્યારે ઊભા શા છે? આમ જો 8 વાગી ગયા ને હતી.
જય ભોળાનાથ, જય માતા બધાને. થઈ જશે આપણે આજ આપણે હાર્દિકભાઈ સ્પેશિયલ વ્લોગ ઉતારશે. આપણે ને ઉતારવાનું, આપણે જવાનું છે અત્યારમાં આગળ કારખાને. હમણાં ગાડી બાડીને કાબુ મારી દઈ છે. બપ્પા જો કાર હતા પાણી સાફ કરતો, પણ હજી સાટી ગયો.
એ આપણે તમને દેખાડ્યું બ્લોગમાં. ઈવન એ પાણી છાંટે છે. આમ તો હજી છાંટીને
બેને નેની વાહિની તો માલ ફેરવી નાખ્યા
નહીં, બેને નહીં કરી, બાઈએ વાહિંદી કરી દો.
તો બેન આજ મોડા હશે.
હા, એ હમણાં જ ઊભા છે. આમ જો તમને ટાઈમ દેખાડી.
એવું છે.
જો 8 વાગી જાય ને તારે એમાં ગતનભાઈની ઊભા થાય.
8 તો વાગી ગયો
હવે એટલા વાગે જ ઊભા થાય. એ તો ક્યારેક વહેલા ઊભા થાય, નહીંતર હવે 8 વાગે જ ઊભા થાય છે.
ના. એ તારે કઈ આવા ટાઈમ ઠરી ઠરી જાય એટલે એવું છે.
આજ ટાઈટ નહીં, આજ ટાઈટ એટલી બધી છે નહીં, તો એમ કે ટાઈટ છે.
હા, મેં તો ભાઈ ટાઈટ તો હોય આમાં તો ગાડી
દઈ ગાડી ચાલુ કરવા જાય છે.
ગાડી આ ક્યારેક ક્યારેક ખાનની હમણાં છે ને બંધ પડી જાય છે, શરૂ ન થાય તને.
હમણાં એ ગાભો મારશે તો તમે તારે સાફ બાફ કરીને પછી જાય કારખાને. તાર લગીન તો જાય નહીં કારખાને.
ગાડી તો સાફ, ગાડી તો સાફ કરવી પડે ને કારખાને જાય હવે. ગાડી અરે સાફ કરવી પડે.
હરે સાફ કરીને જાય. ને અમારી બેન જો અહીંયા બેઠા બેઠા દાંત કાઢે, કેમ કે અમારે ગતનભાઈને એમ કહે ને હરે ગાડી સાફ કરીને જાય એટલે એ દાંત કાઢે. તો એ હમણાં સાફ કરે.
હવે ગાડી
આમ દો ગાભો લઈને સાફ કરે છે. જો
મારવો પડે તને. હવે ગાડી છે સાચવવી તો પડે ને. હે.
જો ગાભો મારશે એ આખી ગાડીમાં ગાભો મારશે. મારું પાણી સાથે છે એના. એમ દો શેરભાઈ અહીં બેઠા બેઠા ભણે છે ને મારી મમ્મી વાળે છે.
ભૂલી ગયા.
આમ એમ દો રોટલા કરી નાખ્યા ને આમ દો દી ચડી ગયો છે તાઈ તારે ઊભા થાય એમાં ગલતનભાઈ. જો મારી મમ્મી વાળે, અમારી બેન દો અહીં બેઠા બેઠા દાંત કાઢે. હજી હજી દાંત કાઢે છે. ગતનભાઈ ગાભો મારીને આમ દો માથે જો મારું બા વી જશે, એમાં ગતનભાઈ ની કારખાને પેલા આમ જો છે, ગાડી દેખાતી છે તમને. આપણે અહીંયા પાણી છાંટી છે, કેમ કે મારું પા ઘેરે વી જશે. આપણને કીધું છે પાણી છાંટે. મારા કાકા ની ખેતરમાં આવી ગયા. આમ જો તમને દેખાડું તો અહીંયા જોતા અહીંથી એટલે જોતા જો અહીંયા દેખાતા છે તમને. મારા કાકાની અત્યારમાં ખેતરમાં આટો મારવા આવી. મારા મમ્મી તો ના વાળે છે. અમે જો મારા ભાઈ એટલા ભરી દીધા, અમે થોડા ખે ખાલી એ આપણે ભરવાના છે. આપણે ભરીને જ પૈસાને મળી. અમારા ગૌતમભાઈની કારખાને લઈ આવી ગયા છે બપોરનું જમવા. હવે એ જમવા બેસી ગયા. મારા પપ્પા તો સેવડો ખાતા હતા ને હવે ખાવા બેસી જો ને આપણે જવાની પાણીના માથે કેરા ભરો.
કેમાં કીડ્યું?
મારી મમ્મી જાય સૂકું સારી કરે.
મોટર ચાલુ કરવા જા.
હા, મોટે શરૂ કરી આવી ને પછી માથે પાણી છાંટી દઈએ. રતનભાઈ ની તો કારખાને વાગ્યા છે આમ જો.
હા, નાઈન બાઈન તાર થઈ જશે, પણ અમારા હાર્દિકભાઈ એ નહીં કપડા નિહાળના કપડા માટે અમારે જો.
આપણે નાવાનું હોય, કાલે જઈ લુગડા પહેર્યા છે.
આપણી પાસે બે જોડી છે, એક લાલ છે ને એક આ પીળા છે. અઠવાડિયે થાય પીળા. હવે નવી એક જોડી લેવા આવી દો છે.
ને એમાં જમ ભૂરાભાઈ આવી ગયા. ઈ કપામાં ગયા હતી, કપામાં લઈ આવ્યા છે, આટો મારવા આવ્યા છે.
હા, હાર્દિકભાઈ મહેમાન ભણે જો.
ગૌતમભાઈ મહેમાન ને ઈ પાડો ભણે, પાડો ઈ ગાંગરે છે ગતા ભાઈ ભણતો ને.
હાલો, અમારા હાર્દિકભાઈ આવું છે કારખાના.
આપણે ને ગતનભાઈ ની જાય છે કારખાને, અમારી બેન ને ગતનભાઈ ની જો. અમે ગતનભાઈ આ એક ગાડી ફેરવે છે આમ જો, અમારી બેન ને હકારવા દે છે. એ હકાર છે હમણાં, તમે જો જાય.
લ્યો.
અમે ગતનભાઈ વાહે બેસી ગયા છે.
લે.
જો મારા મમ્મી એમ કે નમ્મા નમ્મા થાય તો વાહે હેન્ડલ પકડી દે. જો
લઈ લે હાલ.
હાલ હાલ હાલ.
ઓલે બેલા ઉપર.
હા, જો અકારી આમ જોવા. હવે બેને ગાડી અકારીને દીધી એમ દોરાય. ગૌતમભાઈ ની ઘરે આવી ગયા છે ને ભેંસી દોઈ લીધી છે. તો આમ ટીવી જોવે છે.
એ જોતાની ચેનલ જોઈ છે. એ અત્યાર સુધી પતંગ ચકાવતો હતો, આમ ખાટલે પતંગ ચડી જાય.
આપણે પતંગ ચકાવતા અને એ ભેંસ દઈને તો આમ ચેનલ જો
ચેનલ જોવું છે અમારે આજે.
ને મારું પપ્પા આમ જો પાણી સાથે ને જો આમાં ગૌતમભાઈ ભેંસ આવીને ભેંસ દોઈ લીધી ને આપણે ખાંડ દઈ આવી. ને ગૌતમભાઈ ખોલે છે એ છે ને.
4-5 હજાર આવે છે. મોટર બંધ કરવાનું કહે છે હાર્દિકભાઈ, મોટર બંધ કરી દે.
આપણે મોટર બંધ કરીએ. અહીંયા બોલિયા કરી દીધી. ઘીરે તો ટેમ્પો આવી ગયો છે આ લેવા, કેદુનું પડ્યું.
મિલર કહેવાય.
મિલર કહેવાય, અમે ગતન એમ કે એ તેલ નાખે તાર.
અત્યારે સવારે બપોર થયું કે અત્યારે હવે તેલ નાખી મોટા મોટા વાળ છે. હવે શેરભાઈ ભણે છે.
કેમ કે એ ટેમ્પો આવ્યો મિલર લેવા, તે ભણે. હું જો ગતનભાઈ તેલ નાખતા નાખતા થાય ઉડ્યા ગયો.
થોડા વાળ થઈ ગયા તો.
હમણાં જ કપાવ્યા તમે જોઈ ને વિડીયો. અમારા મયુરભાઈ આવી ગયા.
તાજો હો.
તો ગતનભાઈ ઉસે તાજા ને અમારી બેન ટીવી જોવે છે ને મારી મમ્મી આમ શાક મૂકે છે. હેલો યુટ્યુબ ફેમિલી, જમવા જો અમે જમવા બેસી ગયા છે. મારું પાન ગતનભાઈ
ડબલ ડબલ શાક જમવામાં છે જો.
જો બેન તીખારી છે, ભાજી, મરચા, પાપડ, એકલો બબલું. મમ્મી જાયલા આવે છે, એ હમણાં દે છે એટલે આપણે જમી લઈએ, પછી તમને મળીએ. જમી લીધું છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળીએ કાલે નવો બ્લોગ. તાવતી બધાને જય માતા, બાય બાય.